મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણના ગુનામાં નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને ઓપરેશન મુસ્કાન અંતર્ગત ઝડપી પાડતી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સખત સૂચનાઓ આપેલ હતી. જે અન્વયે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝનના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલા સાહેબ દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મનીષ દેસાઈ સાહેબ દ્વારા સતત જરૂરી સૂચનાઓ અને યોગ્ય માર્ગદર્શન આપેલ. તેમજ ઓપરેશન મુસ્કાન અંતર્ગત સગીર બાળાઓને લલચાવી, ફોસલાવી, લગ્નની લાલચ આપી કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી તેઓના વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હતી. જે અન્વયે મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્કોડ દ્વારા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં વિવિધ મુજબના ગુનાના કામે વોન્ટેડ નીચે મુજબના આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર આવેલ શ્રી રામેશ્વર કેમિકલ ફેક્ટરી પાસે ગણેશગઢ, સનેસ ગામ, જિલ્લો ભાવનગર ખાતેથી પકડી પાડવામાં સફળતા મળેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો પાંચાભાઈ આતુભાઈ કવાડ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે હાલ શ્રી રામેશ્વર કેમિકલ ફેક્ટરી પાસે, ગણેશગઢ, સનેસ ગામ, જિલ્લો ભાવનગર. મૂળ રહેવાસી બિલડી ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલા સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector Shri R A Vadher તથા assistant sub inspector જે આર આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ બનેસંગભાઈ મોરી તથા પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ ચોપડાનાઓ જોડાયા હતા.